દેવેન હજી આવ્યો નહીં, કેટલી વાર લગાડશે? કેટલા ટાઈમ પછી મળ્યા આપણે, ગામડે આવ્યા ને ત્યારથી હું ક્યારની વાટ જોતી હતી કે ક્યારે મળું ક્યારે મળું, આજે મોકો મળી ગયો.
ગાંડી, હા, આટલા બધા કામમાંથી આટલા બધા લોકોને મળતા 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 આ મળવાનું ભેગું થયું ને એ બહુ મોટી વાત છે.
સાચી વાત છે હો. મારે એવું છે, ઘરની બહાર પગ મૂકું નથી કે પેલા માસી બોલાવે, પેલા કાકા બોલાવે. ખરેખર હો, આ ગામડાના રિલેશન કંઈક અલગ જ હોય છે. અને આપણે શહેરમાં હતા ત્યારે સામા મળે હાય હેલો નહીં.
અરે અહીંયા ગામડામાં તો લાગણીઓનો વરસાદ જ થાય, દરવાજો ખોલ્યો નથી ને ઢગલે ઢગલા.
હમ, સાચી વાત.
પણ મને એ કે કે આટલા દિવસ તું મજામાં તો હતી?
શું? હમ, તું?
હું મજામાં જ હતો, પણ મારે થોડુંક આ ઘરનું કામ હતું ને તો એમાં થોડોક બિઝી હતો, એટલે તારી સાથે હું વાત પણ નતા કરી શકતો અને ન તો તારા કોન્ટેક્ટમાં રહી શકતો, એના માટે સોરી. હા,
અરે ના, સોરી શું કામ કહેવાનું? હા, મને ખબર છે ને તું કેટલા ટાઈમ પછી તારા ઘરે ગયો છો, એટલે તારે કામ તો હોય જ ને, હું પણ સમજુ છું.
હવે એક મહત્વની અને ચિંતાવાળી વાત છે એ હું તને કરવા માંગુ છું,
શું? મારી પાસે પણ એક એવી વાત છે કે જે હું તને કરવા માંગુ છું.
તો પેલા તું કરી દે.
હા, વાત એવી છે દેવેન કે મારા મમ્મી પપ્પા મારા બીજે લગ્ન કરાવવાની વાત કરે છે.
શું?
હા, એટલે મેં તને મેઇન કારણ તો એ જ હતું મેં તને અહીંયા બોલાવ્યો કે જલ્દી જલ્દી તું તારા ઘરે વાત કરી દે આપણા રિલેશનની અને મારા ઘરે તું માગું લઈને આવ.
પણ આવી રીતે હજી મેં મારા ઘરે કોઈ વાત પણ નથી કરી આપણી વિશે.
તું કરી દે ને, તું જેટલું લેટ કરીશ ને એટલું મારી મમ્મી પપ્પા જલ્દીથી મારી સગાઈ કરાવવા માટે બહુ જ ઉતાવળ થઈ ગયા છે.
નહીં, જો હેતલ, તને એક વાત કહી દઉં,
હમ.
ગમે તે થાય પણ તું મેરેજ તો મારી સાથે જ કરીશ.
હમ. હું પણ એ જ ઈચ્છું છું કે ગમે તે થાય મેરેજ તો હું તારી સાથે જ કરીશ.
મેરેજ તો આપણે બંને એકબીજા સાથે કરવા માટે તૈયાર છીએ, પણ એના માટે તમારું ફેમિલી અને મારું ફેમિલી તો તૈયાર થવું જોશે ને. અને એના માટે હવે તે જે રીતે કીધું એ પ્રમાણે સમય જ નથી. હું મારા ઘરે આપણા બેના રિલેશન વિશે વાત કરીશ અને ત્યાર પછી આપણા મેરેજ વિશે વાત કરીશ.
હમ.
તમારા ઘરે મળવાની વાત, ફેમિલીમાં બધાને એકાબીજા સાથે પરિચય આપવાની વાત, અને ત્યાર પછી આપણા લગ્નની હા કે ના આ બધા માટે આટલો બધો સમય નથી.
નથી, આટલો બધો સમય નથી, પણ તું જેમ બને ને એમ જલ્દી તારા ઘરે વાત કરી દે, નહીં તો પછી મારાથી કંઈ નહીં કહેવાય અને મારા મમ્મી અને મારા પપ્પા મારી સગાઈ કરી નાખશે.
હેતલ,
તને તો ખબર છે ને કે આ ગામડાના રીતિ રિવાજોમાં આપણે કંઈ ના બોલી શકીએ. જે મમ્મી પપ્પા કરે ને એ જ બધું ઠીક હોય છે.
પણ હેતલ, તું થોડોક સમય તો લઈ શકીશ ને? કારણ કે જો આટલા સમયમાં આટલું બધું ભેગું કરવું પોસિબલ નથી. મારે હજી મારા ભાઈને, મારા બાને વાત કરવી પડશે, એને સમજાવવા પડશે, એને કેટલી રીતે તારા વિશે વાત કરીને મનાવવા પડશે, ત્યારે જઈને લોકો ખાલી તમારા ફેમિલીને મળવા માટે આ પડશે. પછી લગ્નની વાત તો કંઈક અલગ જ છે.
કંઈ નહીં,
જો તું અત્યારથી મને આટલું બધું ટેન્શન ના આપ, તું ખાલી તારા ઘરે થોડુંક સંભાળી લે,
હમ હું મારા ઘરે કંઈકનું કંઈક બહાનું બનાવીને હા મેરેજની વાત હું ઠેકાડવા પ્રયત્ન કરીશ.
પ્લીઝ ટ્રાય કરજે. અને હું પણ બને એટલી જલ્દી મારા ભાઈ અને મારા બાને આ વાત કરવાની ટ્રાય કરીશ. જો કે મારા ઘરે મારા ભાભી પણ છે, હું એને કહીશ ને તો થોડીક વાત મારા ભાઈ માનશે.
હા તો બસ ને, તારે ઘરે જઈને સીધું તારા ભાભી સાથે જ વાત કરવાની કે ભાભી, આવી રીતનું છે અને તમારો સપોર્ટ જોઈએ છે અમને.
હા, હું ટ્રાય કરીશ સો ટકાની, પણ જો એવું ન બને કે હું આ સાઈડ વાત કરી રહું, આ બાજુ મારા ફેમિલીને તૈયાર કરી રહું અને પેલી બાજુ તમારું ફેમિલી તમારા બીજે ક્યાંક સગાઈ કે મેરેજ કરી નાખે.
હા, મારાથી બનશે ને એટલું હું ટ્રાય કરીશ.
ઓકે, ચાલ હવે આપણે પછી મળીએ, ખોટું ગામમાં કોઈ જોઈ જશે.
હા હા, okay, bye, take care.
Bye, take care. ભાભી, શું કરો છો?
શું કરું છું?
આ
કચરો કાઢું, બીજું શું કરતી હોય?
આ તમે વાળો છો આખો દી, આ ઘરના કામ કરી કરીને તમે આમ થાકી જતા હશો નહીં?
થાકી તો જાવ છું. હખણા ઉભા રહ્યો ને પણ.
સોરી, હું શું કઉ છું ભાભી કે આ તમે આખો દી આ બધું કામ કરો છો, થાકી નહીં જતા હો?
થાકી તો જાવ છું, પણ કરવું પડે ને. હા,
આ ભાઈને છે ને તમારી ઉપર જરીકે દયા નથી આવતી. આ ચીકુડી વાવી દીધી પણ ચીકુ ભાભીને વીણવાના. લ્યો,
તમને બહુ દયા આવે ભાભીની.
આ મને તો બહુ દયા આવે છે, પણ મારે શું કરવું? મોટા ભાઈ છે, ડિસિઝન તો બધું, અરે મતલબમાં જે મહત્વની વાત હોય એ તો બધું મોટા ભાઈ કરે ને. હા ના એ બધું એમ. એટલે
કેમ શેની આના? અને પેલા તો બહુ દયા આવતી હોય ને તો લ્યો ની, એટલા જરીક વાળી દ્યો ને આ કચરો, પાંદડા બહુ ખૈરા ભેગા થઈ જાહે.
ભાભી, તમને મારી ઉપર દયા નથી આવતી? આ આ આ હું ભણવા ગયો તો ત્યાંથી હું આવ્યો છું, એટલે મને હમણાં આરામ મળતો હોય. હવે આ ઝાડુમાં કામ કરાતા છે આ બધા, એ બધા તો તમારા જ કામ છે, હું એમ નથી કેતો, પણ તમે સમજો કે જો તમે સવારથી લઈને સાંજ સુધી ઘરના બધા જ કામ કરો, એ બધા જ ઘરના કામ, સોરી વધારે થઈ ગયો, એ ઘરના બધા જ કામ, હું એમ કઉ છું કે અડધા અડધા થઈ જાય તો મજા આવે ને.
હે, એટલે અડધા અડધા થઈ જાય છે. અને પેલી વાત કે તમે આટલા બધી મને માખણના લોંદા કા લગાડો છો?
એટલે માખણના લોંદા સવારે વલાયું હતું ને છાશ કરવા માટે, તે વધી ગયું હતું, મેં કીધું લેતો આવું. માખણના લોંદા નથી ભાભી, મારી વાત સાંભળો તમે. જો બા ક્યાં છે? બા બા ક્યાં?
બા આગળ બેઠા
એવું છે, મોટા ભાઈ તો નથી ને ઘરે? હા, હું કઉ છું સાંભળો મારી વાત ભાભી, હું એમ કઉ છું કે આ ઘરમાં તમે જે બધા કામ કરો છો એ ઘરના કામ તમારા માથેથી ઉતરી જાય અને અડધા કામ બીજે લાગી જાય તો તમને કેવું લાગે?
એ ખેતર ગયા. હમ
પેલા મને એ કયો.
તો તો મને મજા આવે, પણ અડધા કામ તમે કરશો ને?
તમે નહીં સમજો, મારા ભાભી જ નથી, જાઓ છો, વાત જ નથી કરવી.
પણ તમે કઈ કયો તો ખબર પડે ને, એમ તમે ભાગો છો ક્યાં પાછા?
તો કઉ છું સાંભળો ત્યાંથી, તમને એમ કઉ છું કે હું મારા માટે તમારી એક દેરાણી કહેવાય ને,
હા, એટલે તમારે હું દેરાણી લાવી છે?
નહીં મારે તો મારી ઘરવાળી લાવી છે.
હું મારા માટે જ દેરાણી કહું, તમારા માટે નથી કેતી.
ચોખવટ કરે ને એમ, તમારા માટે એક દેરાણી આવી જાય તો મજા આવી જાય કે નહીં? આ જો મને ખબર હતી તમારા મોઢામાં છે ને હાજ હોય હાજ. એટલે હું કઉ છું ખબર છે, હું એક કોલેજ કરતો હતો ને, ત્યાં હેતલ કરીને એક મારી ફ્રેન્ડ છે, જે મારી ગર્લફ્રેન્ડ છે, અને જેમ જેમની સાથે હું હું લગ્ન કરવા માંગુ છું.
પણ ધીમે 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 ધીમે. હા, લઈ લ્યો પેલા.
ભાભી મેં કહી દીધું, હવે તમે કયો.
તો આ વાત તો હું તમારા મોટા ભાઈને જઈને કરું
મારી વાત સાંભળો, ક્યાં ભાગી જવું તમારે?
તો બાને કરું.
મારી વાત સાંભળો. હવે છે ને આ તમારું પણ કામ થાય એમ છે, મારું પણ કામ થાય એમ છે, એટલે તમે છે ને હળવેકથી મોટા ભાઈને વાત મૂકો અને એને ચાવી એવી ભરાવો એવી ભરાવો કે ના પાડે જ નહીં.
હમ
અને અમારું ચટ પંગની ઓલું હિન્દીમાં આવે ને ઓલું,
ચટ મંગી પટ બિયા.
હા હા હા, ઈ ઈ સેમ ટુ સેમ એવું કરાવો. શું થાય ખબર છે કે તમારા કામ ઉતરી જાય, આ તમને આખો દિવસમાંથી પોરો મળશે. મને તમારી દયા આવે, બાકી મારે લગ્ન નથી કરવા. તમે કહેતો તો આવશે આપણે.
બસ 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 બસ, ખાલી ખોટા માખણ ના લગાડો. મને ખબર છે તમને મારી દયા આવે કે તમને જલ્દી આ ઘરમાં વહુ લાવીશ તમારા હાટુ.
દયા બયા નથી લાવી, મારે તો હેતલ ને લાવી છે.
એના માટે તમારે ચાર્જ આપવો પડશે મને.
તમ તમ- તમને એનો ચાર્જ?
જો પેલા તો આ બધું છે ને કચરો પડ્યો ને એ બધો વાળી દેવો પડશે. પછી કેટલા બધી ચોકડીમાં કપડા આપણે વાસણ પડ્યા છે ને એ ધોવા લાગવા પડશે. અને હા, સાંજે મને વાહિંદુ કરવા લાગવું પડશે ને બે ટાઈમ ખેતર તમારે રોટલા દેવા જવા પડશે. તો હું તમારા મોટા ભાઈને વાત કરું, તમે તમે કરતા હોય તો. બાકી હું તો આ હાલે.
એ એક મિનિટ ભાઈ, ભાભી ભાભી એક મિનિટ, એ, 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 એ. હું કહું છું આ બધું તો કરી જ નાખે, હારો હાર હું તમારા કપડા ધોઈ નાખીશ, હું તમારી વાસણો ઉટકી નાખીશ, તમારી પથારી કરી નાખીશ, તમારી પથારી ફેરવી નાખીશ.
હમ હા,
અરે એટલે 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 બાને ખબર ન પડે એ રીતના બધું હું હું બરાબર કરી નાખીશ એમ કહું છું.
હું બોલ્યા? હા,
હમણાં હમણાં બધું કરી નાખું. એક કામ કરો, આપ તમે વાત ક્યારે કરવાના?
પેલા તમે બધું કામ શીખી જાવ ને પછી.
તમે આ આ મારી હારે આ આ ગદ્દારી જો, આ ખોટી વાત છે ભાભી.
જો શરત તો મૂકી છે, તમે કેતા હોય તો કરો, બાકી હું આ
તો ભાભી મારી વાત સાંભળો ભાભી, આવું ન કરો ને ભાભી, પ્લીઝ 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 પ્લીઝ. તમારા અડધા કામ ઓછા કરાવું તો તમે મારા ઉપર દયા નથી.
હા, તો પેલા અડધા કામ કરાવો તો હું કરું ને. મારે લાઈટકો લાઈટકો દેર છે ને.
હા
હા, તો પછી તો પેલા તમે અડધા કામ કરો. પેલા તો છે ને તમે આ વાળી દ્યો, તો હું રોટલા ઘડી નાખું, તમે તમારા ભાઈને રોટલા દઈ આવો. પછી સાંજે તમારા ભાઈ આવે તો હું વિચારું કે હું કરું ને હું ના કરું.
હા, ઝટ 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 રોટલા કરો એટલે જલ્દી. હા એમ.
વાળી નાખજો, કચરો રહેવો ના જોઈએ તો જ. અને પછી રોટલા દેવાય જવાના છે વાડીએ.
ભાભીએ મને હારી દીધો. હેતલ તેરે પ્યાર में न क्या कर, करना पड़ा, कभी बुना कुत्ता, कभी कमीना, कभी झाड़ू वाला तो कभी कचरा पोता वाला। <laughs> હમ, હેતલ.